સમાચારમાં આગળ વાત કરીએ તો Gandhinagar ગિફ્ટ સિટીની લીકર પોલિસીને નહિવત પ્રતિસાદ મળ્યો છે. ગિફ્ટ સિટી માટે બનાવવામાં આવેલી લીકર પોલિસી સદંતર નિષ્ફળ સાબિત થઈ છે. ગિફ્ટ સિટીની લીકર પોલિસીને પ્રતિસાદ નથી મળી રહ્યો. ગિફ્ટ સિટીમાં લીકર માટે માત્ર પાંચસો પચાસ જ અરજી મળી. ગિફ્ટ સિટીમાં કામ કરતા પાંચસો પચાસ કર્મીઓએ જ પરમિશન મેળવી છે. આંતરરાષ્ટ્રીય રોકાણ અને મહેમાનો માટે આ લીકર પોલિસી બનાવાઈ હતી. વાઇન એન્ડ ડાઉન પોલિસીમાં માત્ર બે જ હોટેલને લાયસન્સ આપવામાં આવ્યા છે. સંવાદદાતા નિકુંજ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. નિકુંજ, જે ગિફ્ટ સિટી માટે ખાસ લીકર પોલિસી બનાવવામાં આવી હતી તેને એક પ્રતિસાદ મળી નથી રહ્યો.
જી, નબળો પ્રતિસાદ. ગિફ્ટ સિટીની અંદર જે લીકર પોલિસીની અંદર ફેરફાર કરવામાં આવ્યો હતો તેને ગિફ્ટ સિટીની અંદર નબળો પ્રતિસાદ કે પછી નહીવત પ્રતિસાદ જે છે તે મળી રહ્યો છે, કારણ કે ગિફ્ટ સિટીની અંદર માત્ર પાંચસો પચાસ જેટલી અરજીઓ જ લીકર પરમિટ માટેની મળી છે. ગિફ્ટ સિટીમાં કામ કરતા પાંચસો પચાસ કર્મચારીઓએ જ આ પરમિશન મેળવી છે. ગિફ્ટ સિટીની અંદર આંતરરાષ્ટ્રીય રોકાણ અને મહેમાનો માટે લીકર પોલિસી બનાવવામાં આવી હતી. વાઇન એન્ડ ડાઇન પોલિસીમાં ફેરફાર કરી ત્યાં લીકર માટેની છૂટછાટ આપવામાં આવી હતી, પરંતુ બે જ હોટલો એવી છે કે જેને વાઇન એન્ડ ડાઇન માટેની લાયસન્સ મળ્યું છે. અત્યાર સુધીમાં હજારો કર્મચારીઓની સામે માત્ર નહિવત કહી શકાય તે પ્રકારના કર્મચારીઓએ જ આ લીકર પોલિસી અંતર્ગત પરમિશન કે પરમિટ મેળવી છે.
જી બિલકુલ બિલકુલ, આભાર નિકુંજ, તમામ જાણકારી આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ.